એ દર્દી જે છે એ વીસ તારીખે સાંજના સાડા સાત વાગે દાખલ કરવામાં આવેલ હતા અને એમએલસી કેસ હતો હવે અગિયાર વાગે કોઈ કર્મચારી મારી માહિતી અનુસાર એમને એ એબ્સકોન્ડેડ થયેલા હતા વોર્ડમાંથી અને પછી બીજી જગ્યાએથી મળી આવેલ અને પાછી હેલ્પ ડેસ્કના કર્મચારીએ પાછા અમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલ હતા આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ તે વોર્ડના ઇન્ચાર્જ વોર્ડના રજિસ્ટર અને આ બધાને નિવેદન લઈ એની તપાસ સમિતિ એને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે મારે મારીનો કેસ હતો અને એમએલસી હતું અને મોટાભાગના ઈજાઓ અને શરીરો હતું ઓપન વુન્ડ ના હતું એવું એવું કહેવામાં આવે છે કે દર્દી ચાલી શકે તેવી પરિસ્થિતિ એટલે એ જ જોઈ હું સમગ્ર તપાસ સંપૂર્ણ તપાસ કરી અને ત્યારબાદ એના ઉપર વધારે પ્રકાશ પાડે છે આજે તો બધાના સીસીટીવી ફૂટેજને હમણાં મારા ટેબલ ઉપર આવી જશે અને પછી તપાસ સમિતિ એક અઠવાડિયાની અંદર કમ્પ્લીટ આનું જે કંઈ હશે એ બહાર આવી શકશે